જલારામ બાપા હવારે ખુદ એમને ઠંડીમાં પાટમાં પડ્યા રહ્યા. ગામના જ્યારે નીકળ્યા ને ત્યારે કીધું અને જગ્યામાં જઈને બાપાને વાત કરી કે જલારામ બાપા પાટમાં પડ્યા.
તો આ છે જૂની ભોજલિયા વાવ, જે ગાયકવાડ સરકારની બનાવેલી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. કાલે મારો ફર્સ્ટ બ્લોગ તમને કેવો લાગ્યો તે તમે મને કમેન્ટમાં જણાવજો. અને આજે અમે બીજો બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ, કેવો લાગે છે તે તમે જણાવતા જાજો. આજે અમે કામકાજ કરીને થઈ ગયા ફ્રી અને હવે અમે જઈએ છીએ એક એવી જગ્યાએ કે એ જગ્યા આપણા લેવા પટેલ સમાજના ભોજા બાપા સાથે જોડાયેલી છે. તો આવો તમે પણ દર્શન કરવા. તો આપણે પહોંચી ગયા છીએ ભોજલિયા હનુમાન, જે ભોજા બાપા હતા. લેવા પટેલ સમાજમાં જે ભોજા બાપા થઈ ગયા એ ભોજા બાપા અહીંયા સેવા પૂજા કરતા અને અહીંયા હનુમાન દાદાની દેરી છે અને મહાદેવનું મંદિર છે. બહુ જૂની જગ્યા અને ખૂબ પ્રાચીન અને ગાયકવાડ સરકાર વખતનું અહીંયા મંદિર છે. અને અહીંયા મંદિરની બાજુમાં વાવ પણ છે, એ કદાચ હશે તો હું તમને એ પણ બતાવીશ. આપણે દર્શન કરી લઈએ ભોજલિયા હનુમાનના. અને તમે જુઓ, આ દેખાય છે ને એ છે ખોડલધામ પાર્ટી પ્લોટ, એની સામે જ આવેલું છે ભોજલિયા હનુમાન. જો આપણે ગમે એ મંદિરે જઈએ ને એટલે આપણને ગાય માતા આમાં મળે. જય ગાય માતા. તમે મારા બધા વીડિયો જોતા હશો, ગમે એ મંદિરે જાવ ને એટલે ગાય તો મને મળે જ. જો આ છે ભોજલિયા હનુમાન. તો આવો આપણે પણ દર્શન કરી લઈએ. ખૂબ જૂનો વડલો છે. જો આ જગ્યા ઉપર આપણા ભોજા બાપા છે તે આવતા. અહીંયા બે મહાત્મા રહે છે. તો આપણે આ પ્રાચીન હનુમાનજી દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. જો અહીંયા તારીખ લખેલી છે. ખૂબ જૂનું મંદિર છે. જય હનુમાન દાદા. આ હનુમાન દાદા અમારા ભોજા બાપા અહીંયા સેવા પૂજા કરતા, એમની યાદીનું આ મંદિર છે ભોજા બાપાનું, ભોજા બાપા વખતનું. તો ખૂબ જૂનું પ્રાચીન મંદિર છે અને ખૂબ અહીંયા શ્રદ્ધાળુઓ બધા, ભાવિ ભક્તો બધા દર્શન કરવા આવે છે. જય હનુમાન દાદા. કેટલી શાંતિ છે. બાજુમાં ખેતર છે. જો તમે જોવો અહીંયા બેસવાને આ બધું જો કેટલું જૂનું મંદિર છે. આ લીમડો પણ ભોજા બાપા વખતનો છે. જો
નહીં ના
હે બે હજાર લીલીનું ઝાડ છે અહીંયા. એટલી શાંતિ છે અહીંયા. અહીંયા બાજુમાં રામનાથ મહાદેવ છે, તો આપણે એમના પણ દર્શન કરી લઈએ. જય રામનાથ મહાદેવ. જો આ ઉમરાનું ઝાડ છે, શનિદેવનું મંદિર છે અહીંયા, તો આપણે એમના પણ દર્શન કરી લઈએ. જય શનિદેવ. ઝાડ જો બહુ જૂના ઝાડ છે. આ જો પીપળો છે, જો જો કેટલો મોટો છે. જો આ વડલો, પીપળો, લીમડો એ બધા જૂના ઝાડ છે. તો આપણે ભોજલિયા હનુમાનના દર્શન કર્યા અને રામનાથ મહાદેવના પણ દર્શન કર્યા અને આપણે આ જગ્યા જોઈ જે ખૂબ જૂની અને પ્રાચીન જગ્યા છે અને અહીંનું શું મહત્વ છે તે આપણે અહીંયા શાસ્ત્રીજી છે તો આપણે એમની પાસેથી સાંભળીએ.
મહાદેવ જય સિયારામ.
મહાદેવ, જય સિયારામ.
અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કુશાનમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. હું ગોપાલભાઈ શાસ્ત્રી, ભાગવત કથાકાર. બેન, બહુ સરસ પ્રશ્ન કર્યો છે તમે. આ મંદિર અમરેલીથી ત્રણ કિલોમીટર જૂના ચક્કરગઢ રોડ પર આવેલું આ મંદિર છે અને બહુ પ્રાચીન ને અર્વાચીન આ મંદિર છે. આ મંદિરની ઓળખાણ અહીંયા આવતાની સાથે જ આપણા મનની અંદર, આત્માની અંદર એક સહાનુભૂતિ અને શાંતિનો અનુભવ થાય, એ જ આ મંદિરનો પરિચય છે. શરૂઆતમાં વાત કરી દઉં તો અત્યારે વર્તમાન અહીંયા ભોજલિયા હનુમાનજી મહારાજ બિરાજે છે, રામનાથ મહાદેવ શિવજી મહારાજ બિરાજે છે, ભગવાન શનિદેવનું પણ અહીંયા મંદિર બિરાજમાન છે. અને આ મંદિરનું સંપૂર્ણપણે અત્યારે દેવતત્વ જો જાળી રાખ્યું હોય તો વર્તમાન સીતારામ બાપુ, રામ અનંતદાસ બાપુના અહીંયા ભજનની પ્રભાવથી આ જગ્યાનું ખૂબ મહત્વ વધ્યું છે. વાત કરીએ તો આ મંદિરની બહુ પ્રાચીન, નજીકમાં જ ફતેપુર ગામ અને ફતેપુર ગામમાં લેવા પટેલની અંદર સાવલિયા પરિવારમાં જલા ભોજલરામ બાપા, જેને આપણે ભોજલરામ બાપાના ગુરુ તરીકે પણ ઓળખીએ છીએ અને ગારિયાધારમાં વાલમરામ બાપાના ગુરુ તરીકે ઓળખીએ છીએ. અહીંની એક લોકમાન્યતા એવી છે કે જ્યારે ભોજલરામ બાપા ફતેપુરની અંદર હતા ત્યારે અમુક સમય માટે આ જગ્યા ઉપર આવતા અને ભોજલરામ બાપા અહીંયા આજુબાજુમાં ખૂબ પોતાની સાધનાનું બળ વધારેલું અને આ સ્થાનની અંદર સ્વયં પોતે ભોજલરામ બાપાએ જ આ હનુમાનજી મહારાજને બેસાડેલા છે. અને જે મૂર્તિના તમે દર્શન કદાચ કર્યા હશે, જે મૂર્તિનું આપણે દર્શન બહાર કરીએ છીએ એ અહીંના લોકો, સ્થાનિક લોકો પણ એમ કહે છે કે એટલી જ એ મૂર્તિ અંદર જમીનની અંદર પણ હજી બિરાજમાન છે. એટલે આ ભોજલરામ બાપાએ જ આ હનુમાનજી મહારાજને બેસાડેલા છે. એટલે ભવિષ્યમાં આપ કદાચ આવવાનું થાય તો ચોક્કસથી આ જગ્યાની એક વખત મુલાકાત લેજો, દર્શન કરવા માટે આવજો. અહીંયા હનુમાનજી મહારાજની ચાર આંખો છે અને એ એક પણ ખૂબ મહત્વનું છે. તો વિશેષ કંઈ ન કહેતા બસ આ જગ્યાની અંદર એટલી બધી શાંતિનો અનુભવ થાય. અમે તો અવારનવાર અહીંયા અનુષ્ઠાન કરવા માટે આવીએ છીએ. નવારણ મંત્રો હોય, શિવજીના અનુષ્ઠાન કરીએ, જે અનુષ્ઠાન કરીએ છીએ એ અનુષ્ઠાનનું ફળ પણ અમારા યજમાન પરિવારોને મળતું હોય છે. તો વિશેષ આપ આવો એટલે ચોક્કસથી આ જગ્યાની મુલાકાત લેજો, દર્શન કરજો અને તમે પણ અહીંયા આવ્યા પછી એટલું ચોક્કસપણે સ્વીકાર કરશો કે અહીંની જે શાંતિ છે, અહીંયા જે એકદમ એનું ભજનનું વાઇબ્રેશન છે, તમારા અને મારા જીવનની અંદર સંપૂર્ણપણે શાંતિનો અનુભવ કરાવે. અસ્તુ, જય સિયારામ, જય મહાદેવ.
તો જો કેટલી મસ્ત જગ્યા છે ને ખૂબ જ સારું વાતાવરણ છે, એકદમ મનને શાંતિ મળે છે અને ખરેખર શાંતિની અનુભૂતિ થાય છે. અને એકદમ અમરેલીથી ત્રણ કિલોમીટર દૂર છે. અહીંયા આજુબાજુમાં ખેતર વિસ્તાર છે, તમે જોઈ રહ્યા છો. પણ આ જગ્યા ખૂબ પવિત્ર અને એકદમ શાંત છે. તો અહીંયા પણ આપણે એક આ સાહેબ આવ્યા છે, જે પેલા પીએસઆઈ હતા, અત્યારે નિવૃત્ત થઈ ગયા છે. તે રોજે અહીંયા આવે છે, તો આપણે એમની પાસેથી પણ આ જગ્યા વિશે બે શબ્દ સાંભળીએ કે એમને અહીંયા આવવાથી શું ફાયદો થાય છે.
અહીંયા આવવાથી એક તો જાણે મનની એકદમ શાંતિ, પ્રફુલ્લિત આખો દિવસ મન રહે છે. અને ભોળાનાથના રામનાથ મહાદેવનું ત્રીસે દિવસ હું એકો દિવસ ત્રણસો ને પાંઠે દિવસ અહીંયા અભિષેક કરવા આવું છું. હું અને મારા પત્ની બે જણા અમે અહીંયા આવીએ છીએ. અને ભોજલરામ બાપાનો ઇતિહાસ તો આખી દુનિયા જાણે છે.
હમ
ભોજલરામ બાપા જે ફતેપુર થઈ ગયા, એના બે શિષ્ય હતા, જલારામ બાપા અને અહીંયા ગરિયાદરવાળા બાપા, બે. એમાં જલારામ બાપાએ બાપાને બાંધ્યા હતા, ભોજલરામ બાપાને, કે ભાઈ તમે મને હું આપશો, મેં અત્યાર સુધી તમારી સેવા કરી, તમારા આદેશ મુજબ હું જલારામ વીરપુર ગયો, ત્યાં વીરપુરમાં બધી સ્થાપના કરી, હરિહર ટુકડો શરૂ કર્યો છે, તો મારે હવે તમે મને કાંક આપો, તમે મને આપો એટલે હું તમારી પાસે માગું છું.
હમ
એટલે એણે એવું માગ્યું, તમારે સેલવા શ્વાસ શ્વાસ અહીંયા લેવાના, એ કે આ મારું વસન છે.
ભોજલિયા.
હા, ભોજલિયા.
હમ હમ
એટલે શ્વાસ એણે ત્યાં અહીંયા ફતેપુર લીધા બધાએ. અને પછી બીજા નંબરમાં કે એણે જ્યારે આખો જે સંત મેળાવડો કર્યો હતો, ભોજલરામ બાપાએ સંતોને તેડાવ્યા હતા, ત્યારે જલારામ બાપા અને બાપા આપણે ગારિયાધારવાળા બે, એમાં જલારામ બાપાને કામ એણે ભોજલરામ બાપાએ ભોજલરામ બાપાએ આપ્યું હતું કે તમારે જલારામ એટલું ધ્યાન રાખવાનું, કોઈ મહેમાન પથારી વગરનો કે ટાઢનો કાંઈ ઠરવો ન જોઈએ, એનું પાગરણ પથારી તમારે કરવાના, બધાને હુરાવાના. એણે બધાને હુરાવ્યા, પછી છેલ્લે ને એને પોતાને હુવા માટે જગ્યા ન મળી. એટલે એણે કીધું કે ભાઈ તો મારે એ કે ક્યાં જવું? ભોજલરામ બાપાને એણે પૂછ્યું તો મારે બાપા મારે ક્યાં જવું? હા, ક્યાં હું?
એટલે ખીજાઈને એણે કીધું, આ કેટલો ભોળો છે મારો ભક્ત. એને કસોટી કરી, તું કે ગામની પાટમાં પડી.
હમ હમ
જલારામ બાપા હવારે ખુદ એમને ઠંડીમાં પાટમાં પડ્યા રહ્યા. ગામના જ્યારે નીકળ્યા ને ત્યારે કીધું, અને જગ્યામાં જઈને બાપાને વાત કરી કે જલારામ બાપા પાટમાં પડ્યા.
હમ
એટલે આવા જલારામ બાપા એના શિષ્ય હતા. એના વિશેષ આપણે એટલી ઇતિહાસ હું જાણું, બાકી વિશેષ કાંઈ જાણતો નથી. જય સિયારામ.
તમે બોલો છો તોય તમારી આંખમાં આંસુ આવી ગયા,
અને તો હૃદય ભરાયેલ આવે.
કારણ કે આવા મહંતો, આવા સંતો આપણા દેશમાં થઈ ગયા. અને એ જગ્યા અત્યારે તમે જોવો ને તો સુમસાન છે.
હા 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 હા
ત્યારે આપણને એમ થાય કે લોકો નવા નવા મંદિરો બનાવે ને આ બધે બહુ ભીડ હોય છે, કારણ કે બધું અત્યારે.
હા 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 ઠીક છે. બાપાનો ઇતિહાસ છે.
હમ
બાપાનો જો હજી દર વર્ષે આ હમણાં ચાર પાંચ અને છ એમ ત્રણ દિવસ કા ચાર દિવસ આ ઉત્સવ થાય છે.
હા, ભોજા બાપા ભોજલરામ જયંતિ આવે છે ને એટલે.
હા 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 ફતેપુર.
હા,
એટલે બહુ સારો એનો ઇતિહાસ. સાવલિયા પરિવારમાં એણે પટેલ પરિવારમાં જો કેટલા સંતો થઈ ગયા, અઢળક સંતો થઈ ગયા. એમ એવું નથી કે હું સાધુ છું રામન એટલે હું સાધુ થાઉં. જન્મના સાધુ નથી, કર્મનો સાધુ. એટલે સાધુ વિશેષ આપણે બીજું કાંઈ ન કહેતા. જય સિયારામ, જય ભોજલી હનુમાનજી મહારાજ.
જય ભોજલરામ બાપા. તો આપણે આ પીએસઆઈ સાહેબ પાસેથી પણ આપણે ભોજલરામ બાપા વિશે સાંભળ્યું અને ભોજલરામ બાપાનો ઇતિહાસ તો સૌ લોકો જાણે છે. તો આ ભોજલરામ બાપા સાથે આ ભોજલરામ બાપાની આ એવી જૂની જગ્યા છે અને આપણે એમના દર્શન કર્યા. અને અત્યારે જોઈએ ને તો ખૂબ મોટા મોટા મંદિરો જે ખૂબ ડેકોરેશન ને હરવા ફરવા ને એન્જોય માટે પબ્લિક હમાય ને એટલું પબ્લિક થાય છે. પણ જ્યાં હાસ છે, જ્યાં ખુદ મહાત્મા, હા, ત્યાં લોકો અત્યારે ઓછા આવે છે.
ત્યાં ઓછા માણસો આવે.
પણ તમે એકવાર આવજો, આપણે બધા ફરી આપણે આ મંદિરને અને આ જગ્યાને આપણે ઉજાગર કરીએ. તો આવો અમરેલી આવો, આજુબાજુમાં તમે અમરેલી નીકળો ત્યારે બાયપાસ રોડથી શકરગઢ રોડ ઉપર આ મંદિર આવેલું છે. તો એકવાર તમે જરૂર દર્શન કરવા માટે આવજો. ધન્યવાદ. એના દર્શન કર્યા અને એની બાજુમાં ગાયકવાડ સરકાર વખતની એક વાવ છે, બહુ વર્ષો જૂની. જ્યારે ગાયકવાડ સરકાર હતી ત્યારે અમુક અમુક અંતરે આવી એક વાવ બનાવેલી હતી, જેથી કરી વટે માર્ગો બધા નીકળે એના માટે પાણી પીવા માટે પેલા એવી વાવ, પગથિયાવાળી વાવ હતી. તો એ જૂની વાવ અહીંયા ભોજલિયાની બાજુમાં છે. તો હું તમને એ વાવ બતાવવા જઈ રહી છું. તો જો અહીંયા સરસ પાણીનો અવેડો છે ગાયો માટે, અને આ ફરતા તાર બાંધ્યા. આપણે છે ને અહીંથી આવી ગયા છે અંદર, અને અહીંયા છે ને વાવ છે એ ખુલ્લી છે એટલે ફરતા તાર બાંધેલા છે. ચાલો હું તમને વાવ બતાવું. અહીંયા છે જૂની વાવ. બાપરે, બહુ ખતરનાક છે.
આ પગથિયાની બધું બુરાઈ ગયું છે, જો દેખાતી નથી, પણ આ વર્ષો જૂની આ વાવ છે. જો અહીંયા પગથિયા છે, આ બધા બુરાઈ ગયા છે પગથિયા. જો અહીંથી સરસ દેખાય છે વાવ, જો પાણી ભરેલું છે. તો અમે ભોજલિયા હનુમાન દાદાના દર્શન કરી અને આવી ગયા ઘરે. હે યુગમાં, યુગમાં આ મારી સામે રહી છે.
મમ્મી છોકરા રમાડે છે. જો.
જો અત્યારે અમે બપોર થઈ ગયા છે અને અમે બેસીએ છીએ જમવા. જમવામાં રોટલી, ભરેલા ગલકાનું શાક, સલાડ, મૂળા અને દહીંનું ઘોળવું અને પાપડ. જમી લઈએ કેમ હિતાંશુ? આવો રહ્યો અમારો આજનો દિવસ. વિડીયો વધારે લાંબો થઈ જાય છે એટલે આજના માટે બસ એટલું જ. સાંજે જમવામાં બનાવ્યું છે ખીચડી અને કઢી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. આવજો, જય માતાજી.